ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય પાંચમો, શ્લોક ક્રમાંક આજે 14 વિશે આપણે થોડુંક જાણીશું. આગળના શ્લોકમાં કહેવામાં આવ્યું છે કે સાંખ્ય યોગી ન તો કર્મ કરે છે અને ન કરાવે છે, પરંતુ ભગવાન તો કર્મો કરતા હશે ને? એના ઉત્તરમાં આ શ્લોક ભગવાન અર્જુનને જવાબમાં આ શ્લોકનું વર્ણન કરે છે. તો આ શ્લોક આપણે જોઈ લઈએ. શ્લોક ક્રમાંક 14. શ્રી ભગવાનુવાચ, ન કર્તૃત્વં ન કર્માણિ લોકસ્ય સૃજતિ પ્રભુઃ, ન કર્મફલસંયોગમ સ્વભાવસ્તુ પ્રવર્તતે. આ શ્લોકમાં આવનારા સંસ્કૃત શબ્દોના અર્થ આ પ્રમાણે છે. પ્રભુ એટલે પરમેશ્વર, લોકસ્ય એટલે માણસોના, કર્તૃત્વમ એટલે કર્તાપણાને, કર્માણી એટલે કે કર્મોને, કર્મફળ, કર્મફલ એટલે કર્મફળના, સંયોગમ એટલે સંયોગને, સૃજતિ એટલે સર્જે છે, સ્વભાવ એટલે સ્વભાવ જ, પ્રવર્તે એટલે બધું સર્જન કરે છે. આ શ્લોકનું ગુજરાતી અનુવાદ જોઈ લઈએ તો શ્રી ભગવાન અર્જુનને કહે છે, પરમેશ્વર માણસોના ન તો કર્તાપણાને, ન કર્મોને કે ન તો કર્મફળના સંયોગને સર્જે છે, પણ સ્વભાવ અર્થાત ત્રિગુણમયી પ્રકૃતિ જ પ્રવર્તે છે. સાધક સંજીવનીમાં શ્રી રામસુખદાસજી સ્વામી આ શ્લોકનું વિવેચન કરતાં ઘણું બધું સમજાવે છે. આપણે થોડુંક સમજવાનો પ્રયત્ન કરીશું. તો શ્રી રામસુખદાસજી સ્વામી કહે છે કે સૃષ્ટિની રચનાનું કાર્ય સગુણ ભગવાનનું છે, એટલા માટે અહીં પ્રભુ એમ પદ આપ્યું છે. ભગવાન સર્વસમર્થ છે અને બધાના શાસક તથા નિયામક છે. સૃષ્ટિ રચનાનું કાર્ય કરવા છતાં પણ તેઓ અકર્તા જ છે. કોઈપણ કર્મના કર્તાપણાનો સંબંધ ભગવાનનો બનાવેલો નથી. મનુષ્ય પોતે જ કર્મોના કર્તાપણાની રચના કરે છે. બધા કર્મો પ્રકૃતિના દ્વારા કરવામાં આવે છે, પરંતુ મનુષ્ય અજ્ઞાનવશ પ્રકૃતિ સાથે તાદાત્મય કરી લે છે અને તેના દ્વારા થવાવાળા કર્મોનો કર્તા બની જાય છે. જો કર્તાપણાનો સંબંધ ભગવાનનો બનાવેલો હોત તો ભગવાન જ આ જ અધ્યાયના આઠમા શ્લોકમાં કહે છે કે નૈવ કિંચિત કરોમીતિ યુક્તો મન્યેત તત્વવિત, એવું કેવી રીતે કહેત? અહીં એનો અર્થ એ છે કે કર્તાપણું ભગવાનનું બનાવેલું નથી, પરંતુ જીવનું પોતાનું બનાવેલું છે. આથી જીવ તેનો ત્યાગ કરી શકે છે.
વાસ્તવમાં જીવ જેવું કર્મ કરે છે તેવું ફળ તેને ભોગવવું પડે છે. જડ હોવાને કારણે કર્મ પોતે પોતાનું ફળ ભોગવવામાં અસમર્થ છે. આથી કર્મોના ફળનું વિધાન ભગવાન કરે છે. ભગવાન કર્મોનું ફળ તો આપે છે, પરંતુ ફળની સાથે સંબંધ મનુષ્ય જાતે જોડી લે છે. એ સંબંધ જોડાવાનું કામ ભગવાન નથી કરતા. આથી જ સંબંધ બંધાવાને કારણે જ મનુષ્ય એનાથી સુખી કે દુઃખી થાય છે. આપણને એમ શંકા થાય છે કે ભગવાનને જેને ઉર્ધ્વગતિ આપવી છે એના દ્વારા તો શુભ કર્મો કરાવે છે અને જેને અધોગતિમાં નાખવા છે તેના દ્વારા અશુભ કર્મો કરાવે છે. જ્યારે ભગવાન જ શુભાશુભ કર્મો કરાવે છે તો પછી ભગવાન કોઈના કર્તૃત્વ, કર્મ અને કર્મફળના સંયોગની રચના કરતા નથી એવું કહેવું એ તો શ્રુતિની સાથે વિરોધ થયો ને? તો એનું સમાધાન કરતા શ્રી રામસુખદાસજી સ્વામી વર્ણવે છે કે વાસ્તવમાં શ્રુતિના આ કથનનું અર્થ શુભાશુભ કર્મો કરાવીને મનુષ્યની ઉર્ધ્વગતિ અને અધોગતિ કરાવવાનું નથી, ઉપરથી પ્રારબ્ધ અનુસાર કર્મફળ ભોગવીને તેને શુદ્ધ કરાવવાનું છે. એટલે કે મનુષ્ય શુભાશુભ કર્મોનું ફળ જેવી રીતે ભોગવી શકે, ભગવાન કૃપાપૂર્વક તેને કર્મબંધનથી મુક્ત કરીને પોતાનો વાસ્તવિક પ્રેમ પ્રદાન કરવા માટે તેવા પ્રારબ્ધ અનુસાર તેવી જ પરિસ્થિતિ અને બુદ્ધિ સર્જી દે છે. જેવી રીતે જે મનુષ્યને પ્રારબ્ધ અનુસાર ધનની પ્રાપ્તિ થવાવાળી છે તેને વેપાર વગેરેમાં તેવી જ પ્રેરણા કરે છે અને એ સમયે તેની એવી જ બુદ્ધિ બની જાય છે, અને જેને પ્રારબ્ધ અનુસાર નુકસાન થવાનું છે તેને વેપાર વગેરેમાં તેવી જ પ્રેરણા કરે છે. અહીં એ સમજવાનું છે કે મનુષ્ય જે રીતે પોતાના શુભ અશુભ કર્મોનું ફળ ભોગવી શકે, ભગવત પ્રેરણાથી તેવી જ પરિસ્થિતિ અને બુદ્ધિ બની જાય છે. આ શ્લોકનું ટૂંકમાં આપણે સમજીએ તો આપણા જીવનમાં ભગવત પ્રાપ્તિના સાધનમાં કે વેપાર ધંધામાં ધનની પ્રાપ્તિના સાધનમાં જે પણ કંઈ પણ આપણે કરીએ છીએ તે બધી આપણી બુદ્ધિ પ્રમાણે પ્રારબ્ધ અનુસાર આપણે કરવાના પ્રયત્ન કરીએ છીએ. એટલે ભગવાન કહે છે કે હું કરતા નથી, બધું તમારા કર્મફળનું જ તમે ભોગવી રહ્યા છો.
કર્તાપણું, કર્મ અને કર્મફળનો સંયોગ એ પરમાત્માની દુનિયા નથી, પરંતુ જીવની દુનિયા છે. તેથી તેના ત્યાગની જવાબદારી પણ જીવની જ છે, મનુષ્યની પોતાની જ જવાબદારી છે કે આ બધું જ કર્તાપણું આપણે કર્યા કરીએ છીએ એ કર્તાપણું દૂર કરે અને એ મનમાં એવો ભાવ લાવે કે આપણે જે પણ કરી રહ્યા છે, આપણી સાથે જે પણ થઈ રહ્યું છે તે બધું જ આપણા પ્રારબ્ધ અનુસાર આપણા કર્મોના ફળ સ્વરૂપ જ આપણને મળ્યું છે. આપણે અહીં બસ આટલું જ આપણે સમજવાનું છે આટલા આજના શ્લોકમાં. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ.